જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં આજે તમને બહુ વર્ષ જૂનું મંદિર બતાવીશ અને શંકર ભગવાનનું મંદિર છે. અરે 150થી 200 વર્ષ જૂનું મંદિર છે અને તળાવની પાળે આવેલું છે શંકર ભગવાનનું મંદિર અને ચાણસ્મા તાલુકાના સરદારપુરા ગામે બનાવેલું છે. તળાવના કાંઠે મંદિર છે આર્યું અને જે સરદારપુરા છે એ મારા મામાનું ગામ છે. અને આજે હું તે શંકર ભગવાનના મંદિરે તમને બતાવું અને શંકર ભગવાનના પણ દર્શન કરાવું. તો આપણે ત્યાં જઈએ. તમે બહારથી જોઈ શકો છો, એ સામે દેખાય છે શંકર ભગવાનનું મંદિર છે અને આ બાજુમાં તળાવ છે. તમને તળાવ બતાવું. આ જુઓ, બાજુમાં રોણ છે, આખા તળાવમાં રોણો છે. અને આપણે હાલ જઈએ શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા. અને આ વર્ષો જૂનું મંદિર છે, તમને મંદિર બતાવું. અને લગભગ ઘણા વર્ષો જૂનું છે અને રિપેરિંગ પણ કર્યું છે હમણાં થોડું. 20-25 વર્ષ થઈ ગયા છે રિપેરિંગ કર્યા. અને તમને અંદરથી પણ બતાવું. ચાલો આપણે અંદર જઈએ. મારા મામાના છોકરા પણ ત્યાં બેઠા છે. લોકેશન બહુ મસ્ત છે અહીંયા, જો તમે જોઈ શકો છો આ લોકેશન. અને આ બાજુમાં છે તળાવ અને ભમરા મધે પણ ઉપર છે લેબડા ઉપર. આપણે શંકર ભગવાનના પણ દર્શન કરીએ. અને અમારા મામાના છોકરા જસુ છે, અમારે કિરણ અને જયેશભાઈ, અમારા દેવરાજ. હવે આપણે અંદર જઈએ અને તમને મંદિર બતાવું. અને આ મંદિરનું પોયરું પણ છે, પણ આપણે પોયરું જોઈએ હજુ મળે તો, કારણ કે બધું પોયરું અત્યારે તો મળે નહીં આપણને, કારણ કે અંદર માર્બલ નાખી દીધા, ખબર નહીં કઈ જગ્યાએથી જવાનું છે અંદર. આપણે અંદર મંદિરમાં જઈએ, તમને દર્શન કરાવું શંકર ભગવાનના. જો મિત્રો, આ છે વર્ષો જૂનું મંદિર શંકર ભગવાનનું. ઘણા વર્ષો થઈ ગયા છે આ મંદિરને, પણ રિપેરિંગ 2-3 વાર કર્યું છે અને છેલ્લા 25 વર્ષથી રિપેરિંગ નથી કરેલું, કારણ કે 25 વર્ષ થઈ ગયા છે આ મંદિરને રિપેરિંગ કર્યા. અને હજુ તમને બહારથી બતાવું મંદિર અને તળાવ બતાવું. લોકેશન પણ સારું છે અહીંનું. તો મંદિર આવી રીતનું છે બહારથી. જો આ બહારનું લોકેશન. ઘણા વર્ષો થઈ ગયા મંદિરને. અને આ બાજુમાં તળાવ છે એટલે બહુ મસ્ત લોકેશન આવે છે.
આ જગ્યાએ ભોયરું છે, પણ આપણને ખબર નથી કઈ જગ્યાએ છે અંદાજ ફાઇનલ, કારણ કે અહીંયા ભોયરું છે એવું બધા કહે છે. આ જગ્યાએ ખાડો પડે ત્યાં. ને આ છે મંદિર. ને આજે અમે અહીંયા બેસવા આવ્યા હતા લેબડે. તો તમને શંકર ભગવાનનું મંદિર બતાવ્યું અમે, અને હવે પાછા ઘરે જઈએ છીએ, કારણ કે તળાવની બાજુમાં જ મારા મામાનું ઘર છે. ગામ તળાવમાં જ છે એવું જ કહેવાય. એટલે ચાલતા ચાલતા પાછા ઘરે ચાલ્યા. અને આ રોણ છે આ બીજી, અહીંયા તળાવમાં રોણ વધારે છે. અને આ શંકર ભગવાનનું મંદિર ઘણા વર્ષો જૂનું છે અને ઇતિહાસ બહુ મોટો છે, પણ આપણને ખબર નથી, કારણ કે જેટલું આપણને ખબર હતો એટલું આપણે કીધું. જો આ તળાવ અને બાજુમાં રામાપીરનું મંદિર છે. તમે રામાપીરનું પણ મંદિર બતાવું તો આ બાર બીજના ધણી રામાપીરનું મંદિર છે. જય બાબા રામદેવ. રામાપીરનું મંદિર. અહીંયા પણ બોકડા છે બેસવા માટેના. અને સામે બધા મારા મામાના ઘર છે. અને આ બીજું મંદિર છે ડાલીબાઈનું. તો મિત્રો, આ વિડીયો અમારો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ગોગા મહારાજ.